નશાકારક દવાના વેચાણ મુદ્દે આરોગ્ય મંત્રીએ નિવેદન આપ્યું છે કે વેપાર માપમાં કરો પણ સારો કરો. દેશને નુકસાન થાય તેવી દવા ન વેચાય તે જરૂરી છે. વેપારીઓ નુકસાનકારક દવા ન વેચે તેવી વિનંતી છે. દવા માટે બરાબર છે પણ નશા માટે નહીં. આ એકમાત્ર વેપાર છે જ્યાં નફો કમાવા કાયદો, લાયસન્સ વગર ધંધો થાય તેની વિરુદ્ધ કાર્યવાહી થાય. NDPS, કોડિન સહિતની દવાઓ વેચાઈ રહી છે. વધારે નફાની લાલચમાં આવો વેપાર થાય છે. તંત્ર સાથે તમારો સહકાર જરૂરી છે તેવું તેમણે કહ્યું.
અને ખાસ કરી અત્યારે તો એક ચેલેન્જીસ આપણા સમક્ષ જે છે, અને એમાં પણ ખાસ કરીને દવાના વેપારીઓ, જે લોકો ખોટી રીતે ધંધો કરે છે ને જેની પાસે લાયસન્સ નથી કે જેની પાસે દવાની દુકાનનું પાટિયું નથી, એવા લોકો ધંધો, એના માટે તો સખ્તાઈથી કામ કરી શકાય. પરંતુ જ્યારે દવાની દુકાન ઉપર હજુ પણ આપણું યુવાધન, આપણી આવતી પેઢી ક્યાંય નશાના રવાડે ના ચડે એ જોવાનું કામ આપણું સૌનું છે.